આવીને તારા બેહી એ પડ્યો ઓલો. એ ઓલો બધા જોવે ને મજા આવી બાપુને.
તો હું એડિટિંગમાં કાપ નાખી,
હું પાછો ચડાવતી.
હું કાપ નાખી. બંધ કરીને ભાઈ.
હજી એક વાર આમાં ટીંગાઈ જાય, મજા આવી. આમાં ટીંગાઈ જાય.
तेरा तो गेम बजाना पड़ेगा।
તો રામ રામ ને સીતારામ બધા મિત્રોને, બધા મજામાં છે? તો આજ પાછો બ્લોગ ચાલુ કર્યો આપણી ને આપણી ડેલામાં જરીક જનાવર છે તે કાઢવાનું કરીએ.
આ ઓલો સાફ કરે, ડેલો ખોલે ને સાફ કર નાખ, ના સિમેન્ટ નાખી દે.
જ્યાં ઉંદેડો ખાઈ ગયો, કાઢ્યો પાછો. જો જો એને વાહ જા લાકડાનો ઉપર જ્યાં બત્તી મારતા, જ્યાં વિજય બત્તી મારે ને ના હે કારું કારું હે. જા ઉંદેડો કાઢ્યો એની જા વિજય ના સડન બેઠો. મિત્રો આપણી આ સાઈડ એવા માંડવી જોવા અને આપણી તમને દેખાડવા. જો હું વિજય હે, જો આવી આપણી માંડવી હે. હજી અહીં જઈએ આગળ, જો આવી છે માંડવી. હાલો આગળ જઈએ મિત્રો. આ સાઈડ આવી છે, આથી જો આપણે આંબા જો વાયવા તા ઘણાય, પણ વૈધા ત્રણ જો, એક આ હે, એક આ ઝીણકો હે ને એક આ મોટો હે. લાગે જાય તો કેરીયું ખાવા થાય,
લાગે તા ગા.
એ નહીં રે જાય તો ત્રણ રીએ ગયા. ને આપણી માંડવી આગમ હે ખારાની આવી હે, આ ઈ નવાણની. જારો આથી દેખાડા તમને. આ થોડીક પાસતરી હે એટલે ઝીણકી હે. ઓલી સાઈડ આપણે મોટી છે માંડવી. આ આપણી હે વેકરો જો આ કામ કરે.
જ્યાં હાથીકડું ખોડ્યું ઓધાર હાટું.
કોનું નમી જાય.
ત્રણ આંબા જ રહ્યા. આ નાખ્યા તા ગોઠલા હરો હરા વંડી ભર. જ્યાં રહ્યો એક તો હુકાઈ ગયેલનો દાંડો નહીં જો. જ્યાં રહ્યો.
આ હે ને આપણું ઝૂંપડું હે, આપણું નહીં પણ મજૂરનું હે. આપણે પાણી વારવાના આવીએ ને તારા બેહી એ પડ્યો ઓલો. હા, હજે કઈ મજા આવી. કેસે મજા આવી?
મિત્રો, લાકડું તૂટે.
મિત્રો, લાકડું તૂટે, હું ઓલી કોઈ પડ્યો તો ટકોય તૂટે જાત મિત્રો. મજા આવી ને?
લાકડું ફાડે.
એ મજા આવી ને મિત્રો? મિત્રો, મોજો મોજો હોય.
બંધ કરે વ્લોગ ઉતાર.
એ તો દેખાય હોય એટલે બધા જોવે ને મજા આવી બાપુને.
તો હું એડિટિંગમાં કાપ નાખી.
હું પાછો ચડાવતી.
હું કાપ નાખી. બંધ કરીને ભાઈ, બંધ
હજી એક વાર આમાં ટીંગાઈ જાય, મજા આવી. આમાં ટીંગાઈ જાય.
तेरा तो गेम बजाना पड़ेगा।
મિત્રો, ખીચ ચડે ગઈ, પડ્યો હતી. ફારૂક નો ના પાડતો હતો એને નો મજા આવે. હલો મિત્રો, ઘેર જઈને મળી.
મિત્રો, જો ઘેર પૂગું આવ્યા અને જરીક હું સીન સપાટા મારવા ગયો, એમાં ઝાડવા ઉપરથી ખાબકે ગયો.
મિત્રો, બીજા દિવસના રામ રામ ને સીતારામ. આજે આપણે કરી દીધું માંડવી પાણી ચાલુ. એટલે પીવરાયું જવાની ત્યાં લગન. લાઈટ બહુ આવક જાવક કરે. મિત્રો, જો મેં આવે ગો આજે વધારે હરખો ઘડીક વાર રહી જાય તો મારે પાણી વારવું નહીં, તો અટાણ મોટા બંધ કરી નાખે એટલે કંઈક પીવરાયું. દેખાય મિત્રો, જો આમાં દેખાતા સટા પડે.
મજા નથી આવે અહીંયા એવા. મિત્રો, હું તો ઘડીક વાર ને ઘડીક વાર વધારે રેગો ને અડધી કલાક રેગો ને તો ફુવારા જેવું થઈ જાય જાડા મોટા. જો મિત્રો, એમાં તો ફૂટે ફૂટે ને જાય આડું હે ને ત્યાં બાંધે દે ને મારે હે ને છેલ્લે લગન આખી ખૂંદવી જોઈએ માંડવી આખો રહે ને આ પારી બાંધી દે ને. મિત્રો, આજનો વિડીયો એટલો. વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. તો મળીએ આપણે નવા વિડીયોમાં. બાય મિત્રો.